નાની ઉંમરમાં હવે લોકોને 30-30, 40-40 વર્ષે પણ heart attack આવે છે.
જ્યારે યંગ એજની અંદર આટલા બધા heart attack આવવાના કેસીસ વધ્યા છે, ત્યારે હવે લોકોમાં વન વે માનવું છે કે stress is a major factor. અને એનું કારણ છે, જ્યારે બી તમે સ્ટ્રેસ લો છો ત્યારે તમારા શરીરની અંદર અમુક ખરાબ હોર્મોન્સ જેવા કે કોર્ટિઝોલ જેવા સિક્રેટ થતા હોય છે, જે તમારા બોડીની અંદર ઇન્ફ્લામેશન કરે છે, ડેમેજ કરતું હોય છે અને એના લીધે જે શરીરની નળીઓની અંદર ગઠ્ઠો થવા માંડતો હોય છે અને એના લીધે heart attack આવવાની શક્યતા વધી જતી હોય છે.
કે જ્યારે કોઈને અચાનકથી છાતીમાં દુખાવો ઉપડે છે ત્યારે લોકોએ શું કરવું જોઈએ?
યુઝ્યુઅલી જો છાતીમાં ડાબી બાજુ જ દુખતું હોય, વજન પડતું હોય, જાણે હાથી બેસી ગયેલો હોય એટલો બધો દુખાવો થતો હોય, વજન જેવો દુખાવો થતો હોય, શરીર એકદમ પરસેવો પરસેવો, જે આપણે સાદી ભાષામાં કહીએ છીએ કે પાણી પાણી થઈ જતું હોય, ગભરામણ થતી હોય, ચક્કર આવવા માંડ્યા હોય, ઉલટી કે વોમિટિંગ થતી હોય, તો યુઝ્યુઅલી આ બધા જ લક્ષણો હાર્ટ એટેકના છે. અમુક રીલ મારી જે વાયરલ ગયેલી છે એમાં હું એક ગોળીની વાત કરું છું. એ જે ગોળીનું નામ છે ડિસ્પિરિન ટેબ્લેટ છે, કે જેની કિંમત 8 રૂપિયાની છે અને 10 ટેબ્લેટ આવે છે. એટલે તમે એક એક જણને બી વેચવા જાઓ તો રૂપિયા કરતાં બી એની ઓછી કિંમત છે. પણ તમને જાણીને નવાઈ લાગશે કે રિસર્ચ એવું કહે છે કે જો ડિસ્પિરિન હાર્ટ એટેકના પહેલાં 3થી 4 કલાકમાં યોગ્ય રીતે લેવામાં આવે તો એ તમારા જે શરીરની અંદર બ્લોકેજની અંદર જે ગઠ્ઠો હોય છે એને ઓગાળવામાં મદદરૂપ કરતું હોય છે. તો આવા કેસીસની અંદર ડિસ્પિરિનને કાં તો ચાવીને કાં તો પાણીમાં ઓગાળીને જો લઈ લેવામાં આવે તો એ ગઠ્ઠા ઉપર તરત એટેક કરશે, એટેક કરીને ગઠ્ઠાને તોડવામાં મદદરૂપ કરશે અને તમારો હોસ્પિટલ સુધીનો ટાઈમમાં તમને હાર્ટ એટેકથી બચાવી શકશે.
આ જ માહિતીને વધુ વિગતવાર જોવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.